જય.
કે સમાજ વ્યસનોથી અને ફેશનોથી દૂર રહે, રાષ્ટ્રના.
આ આવી ગયા આપણા માટે ગરમા ગરમ ઢોકળા. નાખી દો માસી. હા, જો ઢોકળા માસી બાટી ભરી નાખ્યા છે. ભાઈ, છાશમાં તો મજા પડી ગયો આજે, છાશમાં તો જમાવટ હતી. જોઈ હવે પેલા માળનો રૂમ ટૂર કરાવો, પેલા માળે ઉપર કેવો સમાજ બનાવ્યો છે. હેલો દોસ્તો, ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. સાંજના 7 વાગ્યા છે અને આવા રીતના મેં કપડાં પહેર્યા છે. આવા કપડાં મેં કેમ પહેર્યા છે તમે વિચાર કરતા હશો. શિયાળાનો માહોલ છે અને ઠંડી બહુ છે હમણાં અમારા સુરતમાં તો ઠંડીના વાયરા પડે છે, હવારમાં ઝાકળ પડે છે. અને આજે કંઈક ખાસ દિવસ છે. રોજ તો હું દુકાને જો, આમ તો હું કે બહાર નથી જતો, પણ આજે બહાર જવાનું નક્કી થયું છે, કારણ કે મારા પપ્પા તો અહીંયા નથી, પપ્પા તો ગામડે છે. અને સમાજના કાર્યકર્તા આવ્યા હતા કાલે ભલે, અને દુકાને મને કહી ગયા કે સમાજનું નિર્માણ છે, નિર્માણ ભુવન બની ગયો છે અને કંકોત્રી દેવા આવ્યા હતા. તો આજે ત્યાં જવાનું છે. અત્યાર સુધી સુરતમાં અમને બધા એવું પૂછતા કે સતવારા એટલે કેવા. અમે અમારી જ્ઞાતિની ઓળખ આપીએ ને કે અમે સતવારા છીએ, તો એમ કહે કે સતવારા એટલે કેવા. તો સતવારા અમારી એક જ્ઞાતિ જ છે. ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં અમારી જ્ઞાતિ આવી જ રીતે ફેલાયેલી છે. અને આવી મહામારીના સમયમાં પણ અમારા સમાજને ઊભો રાખવા માટે અમારા અગ્રણી કર્યા કરતા હોય અને આયોજન કરતા હોય સમાજ માટે સુરતમાં સમાજની એક જ્ઞાતિની વાડી બનાવી છે, જેમાં હવેથી લગ્ન પ્રસંગના બધા કાર્યક્રમો થશે, સમાજને લગતા બધા કાર્યો થશે. અને જો તમે સતવારા ભાઈઓ છો તો આ વિડીયો જો જોતા હોવ તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બનીને રહેજો વિડીયોમાં. જો આજના વિડીયોમાં પણ હું તમને ભુવન બતાવીશ કે અમારા સતવારા સમાજનો ભુવન કેવો હશે. મને કોઈ આઈડિયા નથી કે હું અહીંથી કે ત્યાં જાઉં કેવી રીતનું હોય છે, બરોબર છે. તો અહીંથી આપણે જાય એટલે હું તમને બતાવું કે મારી યાર રસ્તામાં શું શું થાય છે, મને કેવા લોકો મળે છે, આજના દિવસમાં શું થાય છે. તો બનીને રહેજો વિડીયોમાં. જય માતાજી, જય ગુરુદેવ. દોસ્તો, આજે આપણો દિવસ ખાસ છે, કારણ કે રોજ તો સાગરભાઈ દુકાને જ હોય. આજે સાગરભાઈ દુકાન નથી, પણ આજ સાગરભાઈ જાય છે ફરવા. તો પેલા પેટ્રોલ પુરાઈ લઈને પછી આપણે ક્યાં ફરવા જાય ને હું તમને બતાવું.
હાલો હવે મિત્રો આપણે અંદર જાય ને હવે હું તમને ભવન બતાવું કે કેવું છે અહીંયા જોઈએ આપણે. હા હા, અંદર આવતા જ જો અમને અમારા બિગ બ્રધર કલ્પેશભાઈ મળી ગયા છે.
બોલો સિદ્ધનાથ મહાદેવ કી આભાર, ધન્યવાદ.
જય.
અને જ્ઞાતિ મંડળોના પ્રમુખો અને એમના હોદ્દેદારોએ પણ આપણા આ પ્રસંગમાં હાજરી આપી અને આપણા કાર્યક્રમનો ઉત્સાહ વધાર્યો છે, તે બદલ હું એમનો પણ આભાર માનું છું.
કહેવા માગું છું કે સમાજ વ્યસનોથી અને ફેશનોથી દૂર રહે, રાષ્ટ્રના નિર્માણમાં પણ યોગદાન આપે અને સમાજનો એક પણ બાળક અભણ ન રહે અને રાષ્ટ્રના વિકાસમાં પોતે જોડાય અને આગામી.
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અને
હાલો બધા પેટનો ખાડો પૂરવા હાલો, તો બધા જાય છે હવે જમવા. હાલો જમી લઈ. 9 વાગી ગયા દોસ્તો અને આજે અમારો વારો નથી આવ્યો, અમારો વારો હજી આગળ છે. પીરસવાની લાઈનમાં અમે ક્યારના બધા ઊભા છીએ. તો હવે જોઈ હમણાં હું તમને બતાવું હું શું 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 આઈટમ છે જમવામાં. મિત્રો અહીંયા તો ખમણ પૂરા થઈ ગયા, ઢોકળા પૂરા થઈ ગયા. માસી ગરમ ઢોકળા? હા આવી ગયા આપણા માટે ગરમા ગરમ ઢોકળા. નાખી દો માસી. હા જો ઢોકળા માસી બાટી ભરી નાખ્યા છે. બસ પણ બસ પૂરી નાખી દેજો માસી, બે પૂરી નાખી દો. ભાત નાખી આપ. બસ હાલો ચટણી નાખજો આની મરચાં માથે. હજી એક ચમચી નાખજો. બસ સંભારો નાખજો સેજ. બસ. તો ફાઇનલી મિત્રો મેં જો જમી લીધું છે અને આ બધા દોસ્તારો તો જમે છે અને બધા લોકો અત્યારે જમે જ છે મોટા ભાગના. ભાઈ છાશમાં તો મજા પડી ગયો આજે, છાશમાં તો જમાવટ હતી. ત્રણ ત્રણ ચાર ચાર ગ્લાસ છાશ પીધા. જય સિદ્ધનાથ મહાદેવ. ઓહો, મારો બી ઉપર દેશમાં અમે બધા અહીંયા Satvara સમાજની વાડી બની છે. અત્યારે અમે આટો મારી આવીએ અને જોઈ આવીએ Satvara સમાજનું ભુવન કેવું બનાવેલું છે. તો જો મિત્રો, અમે Satvara સમાજનું ભવન છે, આ અમારી Satvara સમાજની વાડી છે જે તમને આ દેખાય છે. આ જોજો મિત્રો, અહીંયા સવારમાં નવચંડી હવન હતો અને આ છે અમારા Satvara સમાજની વાડી નવી. એક તમને હું Satvara સમાજનું આખું એક રૂમ ટૂર કરાવું કે જે રૂમ ટૂરમાં આપણે બધું જોઈએ ક્યાં ક્યાં શું વસ્તુ છે, તો બનીને રહેજો વિડીયોમાં મિત્રો. અને હવે અમે ઉપર જાય છે પહેલા માળે, જોઈએ હવે પહેલા માળનો રૂમ ટૂર કરાવો, પહેલા માળે ઉપર કેવો સમાજ બનાવ્યો છે. હા હા, તો જો મિત્રો, આ છે અમારા Satvara સમાજની વાડી. આ Satvara સમાજનો મોટો બધો હોલ છે. તો હવેથી સુરતમાં રહેવાવાળા બધા ભાઈઓ બહેનો અહીંયા જ લગ્ન કરશે અને પોતાના ઘરના પ્રસંગો ઉજવવા આવશે. હા હા, બહુ મોટો બધો હોલ બનાવ્યો છે. તો જે તમે આ હોલ જોવો છો તે અમારા Satvara સમાજની વાડીનો હોલ છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ને હવે આપણે ઉપર જાય બીજા માળે, હજી બીજો માળે છે. હા હાલો, હજી એક ત્રીજો માળ છે, હજી એક જોઈ આવીએ કે હજી એક ત્રીજો માળ છે કે ધાબે ટેરેસ ઉપર કેવું છે, એક નજર જરા અહીંયા પણ મારી લે. હા હા મિત્રો, સંપૂર્ણ તમને જ્ઞાતિ ભવનના દર્શન કરાવ્યા. પહેલો માળ, બીજો માળ અને આ ટેરેસ ઉપર આપણે અત્યારે આવી ગયા છીએ. અને આજુબાજુમાં બધી જગ્યાએ વાડીઓ જ છે. અને આપણે હમણાં જમતા હતા ને તે જગ્યા સામે રહી, સામે જમતા હતા અને આજુબાજુમાં બધી જગ્યાએ વાડીઓ જ છે. અને લગભગ લસકાણા એરિયામાં આવેલી વાડી છે.
ઉપર ટેરેસ પર રૂમ પણ બનાવેલા છે. 1, 2, 3, 4 રૂમ બનાવેલા છે. અને આ જોઈએ છે આપણે રૂમ પણ જગ્યા સારી એવી છે. જય સિદ્ધનાથ મિત્રો, સુરત પ્રગતિના પંથે છે Satvara સમાજ ક્ષેત્રે. આવીને આવી પ્રગતિ કરતા રહીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે જણાવજો. અને આ જો અમારો ભત્રીજો છે સાહિલ. સાહિલ, આપણા વિડીયો તને કેવો લાગે છે? તું જોશો ને આપણા વિડીયો યુટ્યુબ ઉપર? યુટ્યુબમાં વિડીયોને શું કરવાનું કહેવાનું છે?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કરવાનું છે. તો માટે મિત્રો બધા સરપ્રાઈઝ કરજો. અને આપણે આપણો વિડીયો આજે અહીંયા જ પૂરો કરીએ.